મહુવા નજીકના વાઘવદડા ગામ અને ગ્રામ્ય વિસ્તારોમાં સિંહના આટા ફેરાને લઈ લોકોમાં ભયનું વાતાવરણ છવાયું છે. તહેવારોને ટાણે લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. આ બાબતને લઈ વન વિભાગ તંત્ર યોગ્ય કરે તે જરૂરી છે.
મહુવાના વાઘવદડા ગામે સિંહોના આટા ફેરાથી લોકોમાં ભય છવાયો છે. આ બાબતને લઈ વન વિભાગ તંત્ર યોગ્ય કરે તે જરૂરી છે. ભાવનગર જિલ્લાના મહુવાના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહો અને જંગલી પશુઓના આટા ફેરાને લઈ લોકોમાં ભયનું વાતાવરણ ઊભું થયું છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નજીકના વાઘવદડા ગામે ત્રણ સિંહોના ગામની શેરીઓમાં આટા ફેરા જોવા મળ્યા હતા અને આ સિંહોની લટાર સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ હતી. તહેવારોને ટાણે આ સિંહોના ગામમાં આટા ફેરાને લઈ લોકો ભયભીત થયા છે. ઘણી જ વાર શિકારની શોધમાં યા ભોજનની શોધમાં સિંહો અને જંગલી પશુઓ માનવ વસવાટ સ્થળે પણ પહોંચી જતા હોય છે, ત્યારે માનવ વસવાટ અને ગ્રામ્ય વિસ્તારોમાં ભય સાથે લોકોની મુશ્કેલી પણ વધી છે. ગુજરાત અને ખાસ કરીને ભાવનગર જિલ્લામાં સિંહોની વસ્તીમાં વધારો થતા અને માનવ અને તેનો વસવાટ પણ વધતા સિંહો તથા જંગલી પશુ ગ્રામ્ય વિસ્તાર તરફ વળી રહ્યા છે, આવું એક અનુમાન હોઈ શકે છે. ત્યારે આ બાબતને લઈ વન વિભાગ તંત્ર યોગ્ય કરે તે જરૂરી.